ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલે પાર્ટીને મજબૂત કરવા માટે પેજ પ્રમુખ અને બે સમિતિ બનાવવામાં આવી છે. Gujarat ની એકસો બ્યાસી વિધાનસભાની બેઠકો પર પેજ સમિતિ બનાવવામાં આવી છે. સી આર પાટીલના હસ્તે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે પેજ પ્રમુખો અને પેજ સમિતિના સભ્યોનું કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. પેજ સમિતિ બનાવવાના કારણે પોતાનું પેજ પર રહેલા તમામ લોકોને નાનામાં નાની વિગતો એકત્રિત કરવામાં આવશે, જેનો સીધો ફાયદો આગામી ચૂંટણીમાં થઈ શકે છે.
ભારતીય જનતા પાર્ટીમાં સભ્ય નોંધણી એક સામાન્ય વાત છે. આ સભ્ય નોંધણીને પેજ ઉપર લઈ જઈને ત્યાં નોંધણી કરવી, એમની ડિટેલ લેવી, એમને સભ્ય એમને પૂછીને બનાવવા, ત્યાર પછી એમનો ફોટો લેવો, એમનો જન્મ તારીખ, એમનો બ્લડ ગ્રુપ અને મેરેજ એનિવર્સરી અને આ બધી વિગતો સાથે એક ડેટા અપડેટ કરવો અને એને એક કાર્ડ આપવું, એ પ્રકારની એક આ એક ઝુંબેશ અમે ઉપાડી છે. ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને આદરણીય ડેપ્યુટી એટલે નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, આદરણીય મંત્રી શ્રી રૂપાલા સાહેબ, આ બધા જ મનસુખભાઈ, એમણે પોતે બધાએ જ પેજ કમિટીના મેમ્બર તરીકે એ પ્રમુખ પણ બન્યા છે પેજ કમિટીના, અને એમણે આખી કમિટી પણ બનાવી છે. અને હવે લોકો આખા બૂથની દરેક પેજની કમિટી બનાવીને પણ અમને મળવા આવે છે અને સુપરત કરી જાય છે. હું એ માનું છું કે આ એક ચોક્કસપણે કાર્યકર્તાઓ દ્વારા મતદારો સુધીનો સંપર્ક અને એમને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવાની આ ઝુંબેશને કાર્યકર્તાઓએ ખૂબ સારી વેગ આપ્યો છે. એના માટે હું સૌ કાર્યકર્તાનો આભાર માનું છું અને જે સૌ મિત્રો આમાં ભારતીય જનતા પાર્ટીના મેમ્બર તરીકે પેજ કમિટીના સભ્ય તરીકે જોડાય છે એમને પણ સ્વાગત કરું છું.